સુરતશેર જિલ્લા અને સમગ્ર ગુજરાત રાજ્યમાં વર્ષોથી વસતા સમસ્ત મહારાષ્ટ્રીયન સમાજ માઇનોરિટી સમાજે કહ્યું કે અમે છેલ્લા ચાલીસ થી પિસ્તાલીસ વર્ષોથી સુરત ખાતે કુટુંબ કબીલા સાથે રહીએ છીએ મજૂરી નોકરી ધંધો વેપાર કરીને પોતાના પરિવારનું જીવન ગુજરાન ચલાવીએ છે ગુજરાતને જ પોતાની કર્મ અને જન્મભૂમિ બનાવેલ છે હાલ બીજી તથા ત્રીજી પેઢી ચાલી રહી છે ત્યારે બંધારણીય હક્કો અધિકારોથી વંચિત રાખવાનો પ્રયાસ થયો છે કારણ અમારા બાળકોને જાતિ પ્રમાણપત્ર નહીં મળતા હોવાના લીધે શિક્ષણ તથા અધ્યક્ષ આજ રોજ અમે બક્ષી પંચ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં અમારો જાતિનો સમાવેશ થાય છે પરંતુ સરકાર અમને એક ચાર ઇઠોતેરના માંગે છે આજે એક ચાર ઇઠોતેરના પુરાવા આજે છેતાલીસ વર્ષ થઈ ગયા છે છતાં બી સરકારનો એક જ રટન છે કે એક ચાર ઇઠોતેરના પુરાવા આપો અમે પરપ્રાંતિ હોવાથી ગરીબ વર્ગ હોવાથી ઝૂંપડપટ્ટીઓમાં રહીને અમારું ગુજરાન ચલાવ ચલાવ્યું છે અને જે તે રીતે અમે અહીંયા રહીએ છીએ અમારો અધિકાર છે અને અમારી માંગ છે કે સરકાર એક ચાર ઇઠોતેરના કાયદાને નાબૂદ કરે અને દસથી પંદર વર્ષ ગુજરાતમાં રહેવાસી છે એ લોકોને માંગ પૂરી કરે અને બીજી કે જે બાળકો ગુજરાતમાં જન્મ થયો છે અને પહેલાં ધોરણથી અભ્યાસ કરે છે એવા લોકોને સરકાર તાત્કાલિક ધોરણે ન્યાયની વ્યવસ્થા કરે એને સર્ટિફિકેટ આપે અને શૈક્ષણિક રીતે એ લોકોને ફાયદો થાય એવી અમારી માંગ છે સરકારને અમે વીસ પચીસ વર્ષથી માંગો અરજીઓ કરીને આંદોલન કરીને થાકી ગયા છે પણ સરકાર અમારી વાતને કંઈ ધ્યાન પર લેતી નથી અમારી સરકાર શ્રીને નમ્ર વિનંતી છે કે અમારી વાતને ધ્યાન પર લે અને અમારા બાળકોને ન્યાય આપે કે તે શિક્ષણ કરીને આગળ વધશે અને ભારત દેશનું નામ આગળ લઈ જશે એવી જ અમને સરકારની વિનંતી છે જય હિન્દ જય ભારત મારું નામ અરૂણભાઈ કલાલ છે આજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે અમે તથા સુરેશભાઈ કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે કે ઓગણીસો સાઠથી જે લોકો અહીંયા વસવાટ કરે છે અને ઓગણીસો અઠ્યોતેરથી જે વસવાટ કરે છે એ એના પુરાવા આપો તો તમને પેલું એ મળશે પ્રમાણપત્ર પણ મારું એમ જ કહેવાય છે સુપ્રીમની ગાઈડલાઈન પ્રમાણે આ જે માણસ પંદર વીસ વર્ષથી કોઈ પણ સ્ટેટમાં રહેતો હોય એને ત્યાં દરેક અનામતનો આપણે અનામતનો કેવું કે પ્રમાણપત્રનો એ એમને લાભ મળવો જોઈએ આ આજ સુધી અમને મળેલો નથી જે પ્રમાણે અમને કીધું કે આ ખાલી આઝાદી જૂટી છે અને ખરી ખરેખર વાત છે આજે માત્ર ને માત્ર રેશનના અનાજ પર લોકોને લલચાવીને આ સત્તા પર બેઠેલા છે એમને અમે કેવા માગીએ છીએ કે અમારી બબ્બે ત્રણ ત્રણ પેઢીઓ આજે ગુજરાતમાં સંપૂર્ણ થયેલી છે અને હજી પણ અમારા આવનારા પેઢીઓ એમને અગર આ પ્રમાણપત્ર ના મળે તો સરકારી લાભો ના મળશે કોઈક નોકરી ના મળશે તો અમે એના માટે આજે કલેક્ટરશ્રીને આંદોન આવેદન આપવામાં આવેલા છે આવનાર દિવસોમાં અગર આ અમારી માંગણી ના સ્વીકારાય તો અમે જલદ રીતે અને અહિંસા આંદોલન કરીશું જેની તમામ જવાબદારી સરકાર તરી દેશે અમે આત્મવિલોપન કરતાં પણ ખચકાઈશું નહીં અમારા હક્કો અમે લઈને જ દઈશું જય હિન્દ જય ગુજરાત